તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે આજે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. અને મિત્રો, આગળ વાત કરું તો આ ગાય અને આના પછીની જે ગાય છે એ બે ગાય સાથે આપવાની છે. તો કિંમતની એના જે જાણકારી હશે એ હું તમને આની પાછળની બીજી જે ગાય છે એમાં પણ હું તમને બતાવી દઈશ. અને મિત્રો, ખાસ કરીને આ ગાયની વાત કરું તો તમે ગાયને ખાસ કરીને કાનકટ જોઈ શકો છો, ગાયને સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ ગાય છે જે છે એ તમને ક્યાં જોવા મળે છે એની વાત કરવામાં આપણે આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો ગઢડા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે, જો આ ગાય તમને ગમતી હોય ને લેવી હોય અથવા તો કે ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી જે કાંઈ જોતી હોય એ તમે મેળવી શકો છો. અને મિત્રો, ગાય તમે જો રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જાયજો, કેમ કે જો આ ગાય તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. હવે એના પછીની નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચવાની છે. અને મિત્રો, ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો આ જે ગાયો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે એનું બીજું વેતર છે અને સાત મહિનાની ગાભણ છે એમ ગાયના માલિક જે છે એનું એવું કહેવાનું છે. અને મિત્રો, આ જે કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ એક સાથે બે ગાયની કિંમત છે અને ચાલીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. કિંમતની વાત છે એ સ્ક્રીન ઉપર મેં તમને આપી દીધેલ છે. હવે મિત્રો, ખાસ કરીને વાત એ કરવાની રહી કે આ ગાય છે એ તમને બે ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે. ફરી એક વખત વાત કરવામાં આવે તો એ બે ગાયો તમને તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એના વિશે જો તમને માહિતી આપવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ ગાય જે છે તમે રૂબરૂ જોવા જાવ તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, ખાસ કરીને એની કાનકટ જોઈ શકો છો. અને આગળ વાત કરવામાં આવે તો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો લાલ ટાઈપ કલર છે, તમે એ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો રંગ રૂપે બહુ સારી અને બેસ્ટ ગાય છે. આ એનું વાછરડું છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સફેદ કલર છે વાછરડાનું.
હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, થોડી ઘણી મારી પાસે જે માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે. આ જે ગાય છે એ હાલમાં કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે માહિતી છે એ માહિતી આપવામાં આવે તો હાલ જે ગાય તમે જોઈ શકો છો એ જે ગાય છે એ પચીસ દિવસથી આ ગાય વિહાઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો આ નીચે સફેદ કલરની જે વાછરડી છે એ પણ એ ગાયની છે ને એ વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો એ જ રીતે ચાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ કિંમત વિશે ને એક બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી મારે તમને આપવાની રહે તો એ માહિતી પણ હું તમને આપી દઉં છું. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો એ જ રીતે જિલ્લો જુનાગઢ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જુનાગઢ. તો મિત્રો આ ગાય જે છે એ તમને જુનાગઢમાં જ જોવા મળી જશે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે સ્ક્રીન ઉપરથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે કંઈ વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. જુનાગઢમાં ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ પણ કરી લેજો. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ખાસ કરીને ગીર ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. અને આગળ તમે એની કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. અને મિત્રો ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. અને ગાયની તમે હાઇટ અને લંબાઈ જોઈ શકો છો. પહેલાં જ વેતરની ગાય છે મિત્રો, ઓળખી જતી વિહાઈ ગઈ છે અને પહેલું જ વેતર વિહાણી છે, પણ તમે એની હાઇટ અને બોડી સ્ટ્રક્ચર ગાયનું જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. હવે કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય વિહાઈ ગઈ છે, નીચે વાછડી છે અને છ લીટર જેટલું ગાય દૂધ આપે છે. પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી. અને આ ગાયની નીચે જે વાછરડી છે એની પણ ફોટો મેં તમને બતાવી દીધો છે. તો આ ગાયની નીચે આ વાછરડી છે, વાછરડીની તમે કાનકટ પછી ફેસ પ્રોફાઇલ અને કલર કોમ્બિનેશન ને બધું જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે ગાય નીચે, પહેલાં વેતરની બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ બધી વાત તો થઈ ગઈ, પણ આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ગાય છે એ તમને ગામ ભાયાવદર, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર આવેલ છે. તો તમને આ ગાય ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આગળ વાત કરવામાં આવે મિત્રો, જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, લીલડા ટાઈપ ગાય, મિત્રો ઓરિજિનલ ગીર ગાય છે અને એ ગીરની બધી પ્યોરિટી આ ગાયમાં છે. અને બ્રીડિંગ માટે અને જો તમે દૂધ માટે ગાય લેવા ઈચ્છતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કેમ કે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો, બોડી ગ્રોથ જોઈ શકો છો, સાથે સાથે ફિટનેસ પણ ગાયની તમે જોઈ શકો છો. ફેસ પ્રોફાઇલ પણ બહુ સારી અને બેસ્ટ છે. કાનકટ તમે જોઈ શકો છો અને સિંગ પેટર્ન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. હવે મિત્રો વાત કરવામાં આવે તો ગાયનો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગાયનો કલર લીલો કલર છે. મિત્રો અત્યારે લીલા કલરની બહુ ડિમાન્ડ છે, એટલે કે લીલા કલરની હાલમાં બહુ માંગ છે. તો આ ગાય છે લીલડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગાયને. હવે મિત્રો વાત કરવામાં આવે આગળ તમને આ ગાયની કંડી એટલે કે મારી પાસે જે માહિતી આવેલ છે, તો મિત્રો આ ગાયની જે કિંમત છે ગાયના માલિકે પંચાણું હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી જ દીધેલ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો પંચાણું હજાર રૂપિયા કિંમત. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો તાલુકો માળિયા હાટીના અને જિલ્લા વિશે જો મિત્રો મારે તમને વાત કરવાની રહે તો કે જિલ્લો જુનાગઢ, તો જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયા હાટીના છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની, તો મિત્રો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે, જો તમને ગાય ગમતી હોય, લેવી હોય અને વધારે માહિતી જો જોતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાયના માલિક પાસેથી વધારે માહિતી મેળવી શકો છો. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો આ જે ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આ એક વાછડી પણ વેચાવા આવી છે. વાછડીને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ વાછડી છે. વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો, સાથે સાથે એની હાઇટ, ઊંચાઈ, બોડી ગ્રોથ તમે બધું જોઈ શકો છો. બોડી ફિટનેસ, ફેસ પ્રોફાઇલ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે મિત્રો આ વાછડીની બ્લડ લાઇન વિશે વાત કરવામાં આવે તો આ વાછડી છે એના પિતાની જો વાત કરવામાં એટલે કે કયા બુલની વાછડી છે એ તમને જણાવી દેવામાં આવે તો કરણ બુલ જે છે આ વાછડી કરણ બુલની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વાછડીને, બહુ સારી અને બેસ્ટ વાછડી છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો સફેદ ટાઈપ, કાબરા ટાઈપ કલર છે. હવે મિત્રો આ વાછડી જે છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે વાછડીની કિંમત છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે વાછડીના માલિકે પંચાવન હજાર રૂપિયા આ વાછડીની કિંમત રાખેલ છે. મિત્રો કરણ બુલની વાછડી છે, પંચાવન હજાર રૂપિયા વાછડીના માલિક કિંમત કરે છે. હવે આ વાછડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો માળિયા હાટીના, અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયા હાટીના છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં તમને તમારા પશુના આડા વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુનો વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.